પ્રશ્ન નંબર એક, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? અ મુંબઈ, બી અમદાવાદ, સી દિલ્હી, ડી કોલકાતા. સાચો જવાબ છે અ મુંબઈ. પ્રશ્ન નંબર બે, સૌથી વધારે જુડવા બાળકો કયા દેશમાં જન્મે છે? અ ચીનમાં, બી અમેરિકામાં, સી જાપાનમાં, ડી નાઇજીરિયામાં. સાચો જવાબ છે ડી નાઇજીરિયામાં. પ્રશ્ન નંબર ત્રણ, કયા ફળમાં પિચ્યાસી ટકા પાણી હોય છે? અ નાળિયેરમાં, બી કેરીમાં, સી નારંગીમાં, ડી કેળામાં. સાચો જવાબ છે સી નારંગીમાં. પ્રશ્ન નંબર ચાર, પીળા રંગના સફરજન કયા દેશમાં થાય છે? અ ન્યૂઝીલેન્ડમાં, બી ઇઝરાયલમાં, સી ઈરાનમાં, ડી પાકિસ્તાનમાં. સાચો જવાબ છે અ ન્યૂઝીલેન્ડમાં. પ્રશ્ન નંબર પાંચ, પ્લાસ્ટિકની બોટલ નાશ થવામાં કેટલો સમય લાગે છે? અ એક શૂન્ય શૂન્ય વર્ષ, બી બે શૂન્ય શૂન્ય વર્ષ, સી ત્રણ પાંચ શૂન્ય વર્ષ, ડી ચાર પાંચ શૂન્ય વર્ષ. સાચો જવાબ છે ડી ચાર પાંચ શૂન્ય વર્ષ. પ્રશ્ન નંબર છ, કયા દેશમાં પીળા રંગના કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? અ ચીનમાં, બી મલેશિયામાં, સી આફ્રિકામાં, ડી નોર્થ કોરિયામાં. સાચો જવાબ છે બી મલેશિયામાં. પ્રશ્ન નંબર સાત, સૌથી વધારે જામફળનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? અ ગુજરાતમાં, બી મહારાષ્ટ્રમાં, સી ઉત્તર પ્રદેશમાં, ડી ઝારખંડમાં.
સાચો જવાબ છે સી ઉત્તર પ્રદેશમાં. પ્રશ્ન નંબર આઠ, ગુલાબ ફૂલ કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? અ Pakistan, B Britain, C Kuwait, D Germany. સાચો જવાબ છે બી બ્રિટેન. પ્રશ્ન નંબર નવ, ભારતની સૌથી પહોળી નદી કઈ છે? અ યમુના નદી, બી નર્મદા નદી, સી બ્રહ્મપુત્રા નદી, ડી તાપી નદી. સાચો જવાબ છે સી બ્રહ્મપુત્રા નદી. પ્રશ્ન નંબર એક શૂન્ય, વિશ્વ સાયકલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? અ ત્રણ મે, બી છ માર્ચ, સી ત્રણ જૂન, ડી નવ ડિસેમ્બર. સાચો જવાબ છે સી ત્રણ જૂન. પ્રશ્ન નંબર એક એક, સૌથી વધારે જીરુંનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? અ Bharat, B Israel, C Iraq, D Pakistan. સાચો જવાબ છે અ ભારત. પ્રશ્ન નંબર એક બે, ફૂલોનો રાજા કયા ફૂલને કહેવામાં આવે છે? અ ચમેલીને, બી ગુલાબને, સી કમળને, ડી મોગરાને. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. પ્રશ્ન નંબર એક ત્રણ, કેળું કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? અ ચીન, B Spain, C Cambodia, D Singapore. સાચો જવાબ છે સી કંબોડિયા. પ્રશ્ન નંબર એક ચાર, કઈ શાકભાજીને બીજી વાર ગરમ કરવાથી ઝેર બની જાય છે? અ ટામેટા, બી બટેટા, સી બીટ, ડી રીંગણા.
સાચો જવાબ છે સી બીટ. પ્રશ્ન નંબર એક પાંચ, કૂતરાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? અ છ થી આઠ વર્ષ, બી આઠથી દસ વર્ષ, સી એક શૂન્યથી બાર વર્ષ, ડી એક બેથી ચૌદ વર્ષ. સાચો જવાબ છે ડી એક બેથી ચૌદ વર્ષ. પ્રશ્ન નંબર એક છ, ઉગતા સૂર્યની ભૂમિ કયા દેશને કહેવામાં આવે છે? અ ભારતને, બી ચીનને, સી જાપાનને, ડી તુર્કીને. સાચો જવાબ છે સી જાપાનને. પ્રશ્ન નંબર સત્તર, ઉંદરના મોઢામાં કેટલા દાંત હોય છે? એક શૂન્ય દાંત, એક છ દાંત, સી એક આઠ દાંત, ડી બે શૂન્ય દાંત. સાચો જવાબ છે એક છ દાંત. પ્રશ્ન નંબર એક આઠ, કઈ વિટામિનની કમી હોવાથી હાડકાં કમજોર થઈ જાય છે? અ vitamin B, B vitamin C, C vitamin D, D vitamin અ. સાચો જવાબ છે સી વિટામિન ડી. પ્રશ્ન નંબર એક નવ, ભીંડા કયા દેશની રાષ્ટ્રીય શાકભાજી છે? અ પાકિસ્તાન, બી તુર્કી, સી સ્પેન, ડી જર્મની. સાચો જવાબ છે અ પાકિસ્તાન. પ્રશ્ન નંબર વીસ, ગુજરાતમાં સૌથી વધારે કઈ વાનગી ખવાય છે? અ પાણીપુરી, બી દાબેલી, સી ભેળ, ડી સમોસા. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.